નમસ્કાર. આજે આપણે એક રસપ્રદ અહેવાલ પર નજર કરવાના છીએ. શ્રી ભાલેસરા પ્રાથમિક શાળાનો અહેવાલ છે.
હા, એમના આનંદદાય શનિવાર કાર્યક્રમ હેઠળ છવ્વીસ જુલાઈ બે હજાર પચીસે, એટલે ગયા શનિવારે જ.
બરાબર. ત્યાં એક પુસ્તક પ્રદર્શન યોજાયું હતું અને અહેવાલ કહે છે કે એમના શિક્ષકો, વિદ્યાર્થીઓ અને પેલી શાળા વ્યવસ્થાપન સમિતિ, માને એસએમસી, એના સભ્યો પણ બધા ઉત્સાહથી જોડાયા હતા.
હા, એટલે એક સારો એવો સહિયારો પ્રયાસ હતો એમ લાગે છે.
તો ચાલો જરા ઊંડા ઉતરીએ આમાં. તૈયારી કેવી રીતે થઈ હતી એની વાત કરીએ પહેલા.
અહેવાલ પ્રમાણે અ, ત્રણ શિક્ષિકાઓના નામ છે: શ્રીમતી વંદનાબેન પટેલ, શિલ્પાબેન પટેલ અને રોશનીબેન પટેલ. એમણે પુસ્તકો ગોઠવ્યા હતા.
કેવી રીતે? મતલબ કઈ રીતે ગોઠવણ હતી?
વિષય પ્રમાણે અને ધોરણ પ્રમાણે. બાળકોને સમજ પડે, સરળતા રહે એ રીતે.
હમ એટલે બાળકો માટે પુસ્તકો સુધી પહોંચવું સહેલું બને એ વાત તો સારી કહેવાય. પણ એક વિચાર આવે છે કે ધોરણ પ્રમાણે ગોઠવવાથી બાળકો પોતાના ધોરણ પૂરતા જ સીમિત ન રહી જાય.
હા, એ મુદ્દો વિચારવા જેવો છે ખરો. પણ રિપોર્ટમાં એવું પણ છે કે ખાલી ગોઠવણ નહોતી. બીજા બે શિક્ષકો, શ્રી ભરતભાઈ અને રમેશજી, એમણે વિદ્યાર્થીઓને સમજાવ્યું પણ ખરું.
શું સમજાવ્યું?
કે પુસ્તકોનું મહત્વ શું છે, પુસ્તકોનો ઉપયોગ કેવી રીતે કરવો વગેરે. એટલે આમ સક્રિય રીતે માર્ગદર્શન આપ્યું.
અચ્છા, એટલે ખાલી મૂકી નહોતા દીધા પુસ્તકો, એની સાથે વાતચીત પણ હતી. એ સારી વાત છે.
બરાબર. અને આમાં સમુદાયનો પણ ફાળો હતો. એસએમસીના શિક્ષણવિદ છે શ્રી કરસનજી હલાજી ઠાકોર.
હા, એમનું નામ છે અહેવાલમાં.
એ ફક્ત હાજર નહોતા રહ્યા, એમણે પ્રદર્શન જોયું અને પછી બાળકોને માર્ગદર્શન પણ આપ્યું. એટલે એમની સક્રિય ભાગીદારી હતી.
હમ એનાથી ફરક પડે. ખાલી હાજરી આપવા કરતાં આવી રીતે જોડાવું એ બાળકો માટે વધુ પ્રોત્સાહક બને ને?
ચોક્કસ. અને જ્યારે સમુદાય આ રીતે જોડાય ત્યારે શિક્ષણ એ ખાલી શાળાની ચાર દિવાલ પૂરતું નથી રહેતું, એનો વ્યાપ વધે છે.
સાચી વાત. નેતૃત્વની પણ ભૂમિકા હશે ને, આચાર્ય શ્રી ભાવિકભાઈ જાની?
હા, એમણે પણ વિદ્યાર્થીઓને પુસ્તકોનું મહત્વ સમજાવ્યું, શૈક્ષણિક અને સામાજિક બંને દૃષ્ટિએ.
એટલે ટોપ લેવલથી પણ એક સ્પષ્ટ સંદેશ હતો કે આ પ્રવૃત્તિ શા માટે મહત્વની છે.
બિલકુલ. જ્યારે નેતૃત્વ ખુદ શા માટે પર ભાર મૂકે ત્યારે એનો પ્રભાવ અલગ જ હોય છે. એ ખાલી એક ઇવેન્ટ નથી રહેતી પછી.
અને બીજા શિક્ષકો પણ સક્રિય હતા એવું લાગે છે અહેવાલ પરથી. આ બધો જે સામૂહિક પ્રયાસ થયો એનું પરિણામ શું આવ્યું? કંઈ નોંધ છે અહેવાલમાં?
હા, અહેવાલ સ્પષ્ટપણે નોંધે છે કે વિદ્યાર્થીઓમાં વાંચન પ્રત્યે રુચિ વધી અને એક શૈક્ષણિક જાગૃતિનો આમ પોઝિટિવ માહોલ બન્યો.
સરસ.
એટલે જે હેતુ હતો એ સિદ્ધ થયો એમ કહી શકાય.
હા, લાગે તો એવું જ છે, કારણ કે બધા તત્વો બરાબર કામ કરી રહ્યા હતા. વ્યવસ્થિત આયોજન હતું, સક્રિય માર્ગદર્શન હતું, સમુદાય જોડાયો, નેતૃત્વ તરફથી પ્રોત્સાહન મળ્યું.
તો આ આખા અહેવાલ પરથી આપણે શું બોધપાઠ લઈ શકીએ? શ્રી ભાલેસરા શાળાનું આ ઉદાહરણ શું બતાવે છે?
એ જ કે સફળતા માટે ખાલી સાધન હોવું પૂરતું નથી. પુસ્તકો હતા, પણ એની ગોઠવણ, એના વિશે વાતચીત, સમુદાયનો ટેકો, નેતાગીરીનો સ્પષ્ટ હેતુ, આ બધું ભેગું થયું ત્યારે અસર દેખાઈ.
બરાબર. એટલે આ એક નાની પણ સફળ પહેલ કહી શકાય?
હા, અને આના પરથી એક વિચાર આવે છે કે શું શાળાઓ નિયમિત રીતે આવા નાના ફોકસ્ડ કાર્યક્રમો ન કરી શકે, જે ખાલી વાંચન નહીં પણ બાળકોની જિજ્ઞાસા વધારે, શીખવાની મજા આવે એવું કંઈક?
હમ મતલબ ભણતરને વધુ આનંદદાયક અને સમુદાય સાથે જોડીને આવી બીજી કંઈ સરળ પહેલ થઈ શકે એ વિચારવા જેવું છે.
બિલકુલ. સ્થાનિક સ્તરે શક્ય હોય એવા નાના નાના પગલાં પણ મોટો ફરક લાવી શકે છે કદાચ.